Welcome to Solution Classes, friend. તો ફ્રેન્ડ, આજે છે 28 જાન્યુઆરી. તો 28 જાન્યુઆરી 2019 લગતા જેટલા પણ મહત્વના કરંટ અફેર્સ બનતા છે એ આજના વિડીયોમાં આવી લઈશું. જે ફ્રેન્ડ્સ હાલત જોડાયા છે, ચેનલને સબસ્ક્રાઇબ અચૂકથી કરી લે, જેથી તમને ડેલી, વીકલી અને મંથલી કરંટ અફેર્સ આપણી આ ચેનલ પરથી મળી જશે. ફ્રેન્ડ્સ, હું અન એકેડેમી પર પણ ભણાવું છું, તો તમે અન એકેડમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરી ત્યાં અમિત શુક્લા સર્ચ કરી અને જીપીએસસીનો કોર્સ પસંદ કરી મને ફોલો કરી શકો છો. તાજેતરમાં જ તલાટી કમ મંત્રી અને બિન સચિવાલય ક્લર્ક માટે જે ગુજરાતી ગ્રામર અને સાહિત્યનો કોર્સ ચાલુ કરેલ છે, તો તમે તેનો લાભ લઈ શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, તો જો તમે હજુ સુધી અન એકેડમીની લર્નિંગ એપ ડાઉનલોડ ના કરી હોય તો લર્નિંગ એપ ડાઉનલોડ કરી લો, જેથી તમને ફ્રીમાં આ તમામ કોર્સનો લાભ મળી શકશે. તો ફ્રેન્ડ્સ, વધુ સમય ના લેતા આજનો પહેલો ક્વેશ્ચન, જે આગામી એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે હાલનું આ સ્પોર્ટ્સ રિલેટેડ કરંટ અફેર્સ છે, તો ખૂબ જ ઉપયોગી રહેશે. તો પહેલો ક્વેશ્ચન છે, તાજેતરમાં ઓસ્ટ્રેલિયન ઓપનનો પુરુષ સિંગલ કોણ જીત્યું? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં ઓસ્ટ્રેલિયન ઓપનનો પુરુષ સિંગલ કોણ જીત્યું? તો નોવાક જોકોવિચ જીત્યા છે. કોણ જીત્યા છે? નોવાક જોકોવિચ જીત્યા છે ઓસ્ટ્રેલિયન ઓપનનો પુરુષ સિંગલ. હવે તમને યાદ આવવું જોઈએ કે ભાઈ, નોવાક જોકોવિચ છે તેઓ જે ગત વર્ષનો વિમ્બલ્ડન અને યુએસ ઓપન પણ જીત્યા, એટલે કે 2018ના વિમ્બલ્ડન અને યુએસ ઓપન તે જીત્યા છે અને આ ત્રીજો તેમનો કન્ટિન્યુઅસની સિંગલ છે. ઓકે, એટલે કે ઓસ્ટ્રેલિયન ઓપન પણ તેઓ જીતી ગયા, એટલે કે ગત વર્ષના તેઓ વિમ્બલ્ડન, યુએસ ઓપન અને આ ઓસ્ટ્રેલિયન ઓપન, એટલે કે સળંગ ત્રણ ટાઇટલ જીત્યા. અને ફ્રેન્ડ્સ, ટેનિસના જે ચાર મહત્વના જે ટુર્નામેન્ટ્સ હોય છે, કયા કયા? Australian Open, French Open, Wimbledon Open અને યુએસ ઓપન. ઓકે, તો જેમાંથી તેઓએ ગત વર્ષનું 2018માં યુએસ ઓપન જીત્યા અને વિમ્બલ્ડન જીત્યા અને આ વર્ષે તેઓ કયો જીત્યા? ઓસ્ટ્રેલિયન ઓપન 2019નો. તો ફ્રેન્ડ્સ, આગામી એક્ઝામ માટે જે ઓસ્ટ્રેલિયન ઓપનનો આ પુરુષ સિંગલ જીત્યા છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હશે. કોને હરાવીને? તો રફેલ નડાલને હરાવીને. કોને? રફેલ નડાલને હરાવીને તેઓ ઓસ્ટ્રેલિયન ઓપનનો પુરુષ સિંગલ જીત્યા. હવે ફ્રેન્ડ્સ, ટેનિસ વિશે થોડી માહિતી જણાવી દઉં. ટેનિસમાં મહત્વની ચાર ટુર્નામેન્ટ હોય. કઈ? પહેલા વર્ષના સ્ટાર્ટિંગમાં રમાય ઓસ્ટ્રેલિયન ઓપન, ત્યારબાદ ફ્રેન્ચ ઓપન, ત્યારબાદ વિમ્બલ્ડન અને ફોર્થ છે યુએસ ઓપન. એટલે કે તમે ફર્સ્ટ 3 મહિનામાં ઓસ્ટ્રેલિયન ઓપન, ત્યારબાદ ફ્રેન્ચ, વિમ્બલ્ડન અને યુએસ ઓપન, આવી રીતના આ ચાર મહત્વની ટુર્નામેન્ટ હોય છે ટેનિસની. તો આપણને યાદ રહેવું જોઈએ, જ્યારે પણ ઓસ્ટ્રેલિયન ઓપનની વાત કરીએ તો કોણ જીત્યું 2019નો ઓસ્ટ્રેલિયન ઓપન? નોવાક જોકોવિચ. ક્લિયર છે? તો ફ્રેન્ડ્સ, જો તમને મારું કામ સારું લાગતું હોય તો વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ક્યાં આગળ એમ્સનું ખાતમુહૂર્ત કર્યું? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ક્યાં આગળ એમ્સનું ખાતમુહૂર્ત કર્યું? તો મદુરાઈ ખાતે. ક્યાં આગળ? મદુરાઈ ખાતે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એમ્સનું ખાતમુહૂર્ત કર્યું. હવે ફ્રેન્ડ્સ, અહીં એમ્સની વાત થઈ છે તો પહેલાં પહેલું આપણને એમ્સનું ફૂલ ફોર્મ ખબર હોવું જોઈએ. શું ખબર હોવું જોઈએ? Full form. તો એમ્સનું ફૂલ ફોર્મ શું થશે?
All India Institute of Medical Science. શું થશે? All India Institute of Medical Science, જેનું ખાતમુહૂર્ત નરેન્દ્ર મોદીએ કર્યું છે. હવે આ મદુરાઈ ક્યાં આવ્યું છે? તમિલનાડુમાં. ઓકે, અને જે આ એમ્સની વાત થઈ રહી છે તેમાં 1600 કરોડનો ખર્ચો થશે આ એમ્સ બનાવવામાં. કેટલા કરોડનો? 1600 કરોડ રૂપિયાનો ખર્ચ થશે આ એમ્સ બનાવવામાં. તો જેનું ખાતમુહૂર્ત કર્યું છે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ. ઓકે, હવે અહીં તમિલનાડુની વાત થઈ છે તો તમિલનાડુ વિશે પણ આપણને થોડું ખબર હોવું જોઈએ. શું ખબર હોવું જોઈએ? પહેલાં પહેલું તો તમિલનાડુના ગવર્નર એટલે કે રાજ્યપાલ કોણ છે? તમિલનાડુના રાજ્યપાલ તો બનવારીલાલ પુરોહિત. કોણ છે? બનવારીલાલ પુરોહિત તમિલનાડુના રાજ્યપાલ છે. તમિલનાડુની રાજધાની શું છે? પાટનગર. તો ચેન્નઈ. ચેન્નઈ છે તમિલનાડુનું પાટનગર. અને તમિલનાડુના મુખ્યમંત્રીનું નામ તમને અચૂક ખબર હોવું જોઈએ. શું છે? કે પલાનીસ્વામી. શું નામ છે? કે પલાનીસ્વામી એ તમિલનાડુના મુખ્યમંત્રી છે. હવે તમારા માટે એક ક્વેશ્ચન, તમિલનાડુના જે કે પલાનીસ્વામી છે તે કઈ પાર્ટી સાથે જોડાયેલા છે? ઓકે, તમિલનાડુના જે મુખ્યમંત્રી કે પલાનીસ્વામી છે તે કઈ પાર્ટી સાથે જોડાયેલા છે? મેં એની ચર્ચા લગભગ ગયા વિડીયોમાં કરી હતી. ઓકે, ત્યારબાદ આગળ વધશું. તાજેતરમાં ભારતના રાષ્ટ્રપતિ દ્વારા કેટલા લોકોને પદ્મ પુરસ્કાર અપાયો? ઓકે, તો તાજેતરમાં ભારતના રાષ્ટ્રપતિ દ્વારા કેટલા લોકોને પદ્મ પુરસ્કાર અપાયો છે? તો 112. કેટલા લોકોને? 112 લોકોને પદ્મ પુરસ્કાર અપાયો. હવે મનમાં થશે કે ભાઈ 112 પદ્મ પુરસ્કાર કેવી રીતના? તો ફ્રેન્ડ્સ, પદ્મ વિભૂષણ, ઓકે, પદ્મભૂષણ, ત્યારબાદ પદ્મશ્રી, આ ત્રણેયને મળાઈને જે બને છે એને શું કહેવાય? આ બધા પદ્મ પુરસ્કાર કહેવાય. ઓકે, કયા કયા છે? પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી. ઓકે, તો આની વાત કરીશું ડિટેલમાં. તો પદ્મ વિભૂષણ કેટલા લોકોને મળ્યા? 4 લોકોને મળ્યા છે પદ્મ વિભૂષણ. ત્યારબાદ પદ્મભૂષણ કેટલા લોકોને મળ્યા? 14 લોકોને. અને પદ્મશ્રી 94 લોકોને આપવામાં આવ્યા. કોના દ્વારા? ભારતના રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા. અને આ ત્રણેયનો ટોટલ કરશો તો 112 થશે. કેટલા થશે? 112 થશે. તો ભારતના રાષ્ટ્રપતિ દ્વારા 112 લોકોને પદ્મ પુરસ્કાર અપાયો. હવે તમારા માટે એક ક્વેશ્ચન, હાલમાં જ ભારત રત્ન આપવામાં આવ્યું છે. શું આપવામાં આવ્યું છે? ભારત રત્ન. કેટલા લોકોને ભારત રત્ન આપવામાં આવ્યું અને કોને કોને આ ભારત રત્ન આપવામાં આવ્યું છે? તો તમને ભારત રત્ન વિશે કાલે મેં ડિટેલમાં માહિતી આપી હતી. જે લોકોએ કાલનો વિડીયો દેખ્યો હોય એ લોકોને ભારત રત્ન વિશે ડિટેલમાં માહિતી ખબર છે, તો એનો જવાબ તમે મને ડિટેલમાં આપજો. ઓકે, તો ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું. ઓસ્ટ્રેલિયન ઓપન મહિલા સિંગલ્સ કોણ જીત્યું? શું છે ક્વેશ્ચન? ઓસ્ટ્રેલિયન ઓપન મહિલા સિંગલ્સ કોણ જીત્યું? તો નઓમી ઓસાકા. કોણ જીત્યું છે? નઓમી ઓસાકા. હવે નઓમી ઓસાકાએ યુએસ ઓપન પણ જીત્યો હતો. ઓકે, 2018નો યુએસ ઓપન પણ તેમણે જીત્યો હતો. તો નઓમી ઓસાકા અને નોવાક જોકોવિચ, ઓકે, તે બંને યુએસ ઓપન પણ જીત્યો અને આ ઓસ્ટ્રેલિયન ઓપન પણ જીત્યો. તો જે ઓસ્ટ્રેલિયન ઓપન છે એ 2019નો છે, તો યાદ રાખજો, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બનશે. ક્લિયર છે? અને નઓમી ઓસાકા ક્યાંના ખેલાડી છે? તો તેઓ જાપાનના ખેલાડી છે. ક્યાંના ખેલાડી છે? જાપાનના ખેલાડી છે નઓમી ઓસાકા. અને તેઓ જાપાનના પ્રથમ મહિલા ખેલાડી બન્યા કે જેમને ઓસ્ટ્રેલિયન ઓપન પણ જીત્યો હોય અને યુએસ ઓપન પણ જીત્યો હોય. તો આપણને આમના વિશે ખ્યાલ આવવો જોઈએ. નઓમી ઓસાકાએ કોને હરાવ્યા? તો પેત્રા કિવોતવાને ફાઇનલમાં હરાવી યુએસ જે ઓસ્ટ્રેલિયન ઓપન જીત્યો. ઓકે, પેત્રા કિવોતાને હરાવીને ઓસ્ટ્રેલિયન ઓપન જીત્યો કોને? નઓમી ઓસાકા. તો આપણને નઓમી ઓસાકા વિશે આટલી માહિતી હોવી જોઈએ. તો જો કોઈ પૂછી લે કે ભાઈ, ઓસ્ટ્રેલિયન ઓપન પુરુષ સિંગલ કોણ જીત્યું? તો આપણને ખબર હોવી જોઈએ, નોવાક જોકોવિચ. ક્લિયર છે? અને મહિલા સિંગલ પૂછે તો નઓમી ઓસાકા. અને એવું પૂછે કે ભાઈ, નોવાક જોકોવિચ કેટલીમી વાર ઓસ્ટ્રેલિયન ઓપન જીત્યા? તો તેઓ સાતમી વાર જીત્યા છે. કેટલી વાર? સાતમી વાર. તો આપણને આના વિશે પણ ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ આગળ વધશું. પ્રજાસત્તાક દિવસના મોકા પર ભારતે કયા દેશને 30 એમ્બ્યુલન્સ અને 6 બસો ગિફ્ટમાં આપી? શું છે ક્વેશ્ચન? પ્રજાસત્તાક દિવસના મોકા પર ભારતે કયા દેશને 30 એમ્બ્યુલન્સ, કેટલી? 30 એમ્બ્યુલન્સ અને 6 બસો ગિફ્ટમાં આપી. તો ભારતે નેપાળ દેશને 30 એમ્બ્યુલન્સ અને 6 બસો ગિફ્ટમાં આપી છે. હવે ભારત મેડિકલ સર્વિસ અને એજ્યુકેશનના વધારા માટે નેપાળને આ 30 એમ્બ્યુલન્સ અને 6 બસો ગિફ્ટમાં આપી છે પ્રજાસત્તાક દિવસના મોકા પર. હવે ભારત એવું નથી કે આ પહેલી વાર નેપાળને મદદ કરી રહ્યું છે અથવા તો ગિફ્ટ આપી રહ્યું છે. ભારત 1994થી અત્યાર સુધી, ડેટા અનુસાર ભારત 1994થી અત્યાર 2019 સુધી 722 એમ્બ્યુલન્સ અને 142 બસ ગિફ્ટ કરી ચૂક્યું છે તેમની મેડિકલ સર્વિસ અને એમ્બ્યુલન્સના એજ્યુકેશનના વધારા માટે. ઓકે, તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. અને અહીં નેપાળની વાત થઈ છે, તો હાલમાં જ નેપાળ ચર્ચામાં છે. શા કારણે? તો નેપાળે ભારતની 100 રૂપિયાની ઉપરની તમામ નોટો નેપાળમાં બેન કરી દીધી છે, ઓકે, ટ્રાન્ઝેક્શન માટે. તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. હવે અહીં નેપાળની વાત થઈ છે, તો નેપાળ વિશે પણ થોડું જણાવી દઉં. નેપાળનું પાટનગર શું છે? રાજધાની કાઠમાંડુ. નેપાળના વડાપ્રધાન કોણ છે? ખડગ પ્રસાદ ઓલી. નેપાળના રાષ્ટ્રપતિ કોણ છે? નેપાળના રાષ્ટ્રપતિનું નામ તમને ખબર હોવું જોઈએ, વિદ્યાદેવી ભંડારી. હવે ફ્રેન્ડ્સ, મેં તમને અહીં ઓપ્શન આપ્યા છે, દેખી લો તમે ઓપ્શનમાં પાકિસ્તાન, બાંગ્લાદેશ અને શ્રીલંકા. હવે તમારે શું કરવાનું છે? પાકિસ્તાનના રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન, બાંગ્લાદેશના રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન, શ્રીલંકાના રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન, એ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. જો તમને યાદ હોય તો તમે આને મેમરાઇઝ કરીને, યાદ કરીને લખો અને ના ખ્યાલ હોય તો ગૂગલ સર્ચ કરીને પણ કમેન્ટમાં જવાબ લખો, તો જેથી તમને એ યાદ રહી જશે. ક્લિયર છે? ત્યારબાદ આગળ વધશું. ટ્રેન 80નું નામ બદલીને શું રાખવામાં આવ્યું? ફ્રેન્ડ્સ, આ એક્ઝામમાં તમારા આ ક્વેશ્ચન જરૂર ઇમ્પોર્ટન્ટ બની શકે છે કે ભાઈ, ટ્રેન 80નું નામ બદલી શું રાખવામાં આવ્યું? તો વંદે ભારત એક્સપ્રેસ. શું છે? વંદે ભારત એક્સપ્રેસ એ ટ્રેન 80નું નામ બદલીને રાખવામાં આવ્યું છે.
ટ્રેન 18 મેક ઇન ઇન્ડિયા અંતર્ગત બનાવવામાં આવી છે, આપણને ખ્યાલ છે, અને આનું પરીક્ષણ પણ થઈ ચૂક્યું છે અને ફેબ્રુઆરીમાં ટ્રેન 18 શરૂ થઈ જશે. ઓકે, અને આની જે જાહેરાત છે કોણે કરી? તો ભારતના રેલવે મંત્રી કોણ? પિયુષ ગોયલે જાહેરાત કરી છે. અને પિયુષ ગોયલને હાલમાં જ વધારાના ચાર્જ તરીકે નાણાં મંત્રાલય અને કોર્પોરેટ મંત્રાલયનો પણ ચાર્જ મળ્યો છે. તો આપણને પિયુષ ગોયલ વિશે પણ આટલી માહિતી ખબર હોવી જોઈએ. તો જ્યારે કોઈ પણ વસ્તુ આવે ત્યારે આપણને લિંકથી લિંક જોડાતા જઈશું તો એક્ઝામમાં કરંટ અફેર્સ અને જીકે ક્યારે આપણને નહીં નડે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં ફેસબુકે કયા સોશિયલ મીડિયા પ્લેટફોર્મને એક કરવાની જાહેરાત કરી? તો તાજેતરમાં ફેસબુકે વોટ્સએપ, મેસેન્જર અને ઇન્સ્ટાગ્રામને, શાને શાને? વોટ્સએપ, મેસેન્જર અને ઇન્સ્ટાગ્રામને એક એટલે કે એક જ પ્લેટફોર્મ કરવાની જાહેરાત કરી. હવે આમાંથી એવું નહીં કે એક પ્લેટફોર્મ થઈ જશે, મર્જ થઈ જશે. આમાં એવું રહેશે, પ્લેટફોર્મ તો ત્રણે ત્રણ અલગ રીતે જ કામ કરશે, પણ આનાથી તમે ત્રણેને એક સાથે જોડી શકશો. સપોઝ એક જગ્યાએ મેસેજ કરવો હોય કાં તો કોઈ બી વસ્તુ મોકલવી હોય તો તમે એક પ્લેટફોર્મ પર શેર કરશો તો ત્રણે એક સાથે તમે શેર કરી શકશો, એવી રીતના ઓપ્શન આપવામાં આવશે. હવે આનું કારણ શું છે કે જ્યારે ફેસબુકને હજુ પણ જ્યારે ઘણા લોકો લોગિન થતા હોય છે તો ગૂગલ પર સર્ચ કરીને કરતા હોય, પણ જ્યારે આ વોટ્સએપ, મેસેન્જર અને ઇન્સ્ટાગ્રામ પર આ ફેસિલિટી આવી જશે કે ફેસબુકને પોતાની એપમાંથી જ યુઝ કરી શકાશે, તો જે ગૂગલને જે સર્ચ કરીને જે ગૂગલને બેનિફિટ થાય છે એ ઘટી જશે. તો આ હેતુથી ફેસબુકે ત્રણેય જે તેના પ્લેટફોર્મ છે, વોટ્સએપ, મેસેન્જર અને ઇન્સ્ટાગ્રામ, ત્રણેયને એક સાથે મર્જ કરીને એક જ મીડિયા પ્લેટફોર્મ કરવાની જાહેરાત કરી. હાલમાં તમને ખ્યાલ હશે કે ઇન્સ્ટાગ્રામમાં ઓપ્શન છે કે તમે ઇન્સ્ટાગ્રામમાં કોઈ સ્ટોરી સેન્ડ કરો અને જો તમારું ફેસબુકમાં પેજ હોય તો ડાયરેક્ટ જે તમે ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરો છો તો તમે ફેસબુકમાં પણ એ પોસ્ટ કરી શકો છો. એમાં ઓપ્શન હોય છે કે તમે ડાયરેક્ટ એ ફેસબુક પર પોસ્ટ કરી શકો છો. જે લોકો પેજ યુઝ કરતા હશે એમને ખ્યાલ હશે. ઓકે, ત્યારબાદ આગળ વધશું. ઇન્ડોનેશિયાઈ માસ્ટર્સનું મહિલા સિંગલ્સ કોણ જીત્યું? શું છે ક્વેશ્ચન? ઇન્ડોનેશિયાઈ માસ્ટર્સનું મહિલા સિંગલ્સ કોણ જીત્યું? તો ઇન્ડોનેશિયાઈ માસ્ટર્સનું મહિલા સિંગલ્સ જીત્યા છે સાનિયા નેહવાલ. કોણ જીત્યા છે? સાનિયા નેહવાલ ઇન્ડોનેશિયા માસ્ટર્સનું મહિલા સિંગલ્સ જીત્યા. કોણે હરાવીને? કેરોલિના મારિન. કોણે હરાવીને? કેરોલિના મારિન. જો તમને ખ્યાલ હોય, કેરોલિના મારિન 2016ના જે ઓલિમ્પિકમાં તેઓ બેડમિન્ટનમાં તેમને ગોલ્ડ મેડલ જીત્યો હતો. કોને હરાવીને? એ વખતે પીવી સિંધુને, અને પીવી સિંધુએ સિલ્વર મેડલ જીત્યો હતો. તો સાનિયા નેહવાલે ઇન્ડોનેશિયા માસ્ટર જીત્યું છે. ઓકે, આ બેડમિન્ટન સાથે જોડાયેલા છે, તો આપણને ખ્યાલ હોવો જોઈએ ઇન્ડોનેશિયા માસ્ટર બેડમિન્ટન સાથેની એક ટુર્નામેન્ટ છે. તો જેનું સિંગલ્સ કોણ જીત્યા? તો સાનિયા નેહવાલ. ક્લિયર છે? તો હોપફુલ વિડીયો હેલ્પફુલ રહેશે. જો વિડીયો હેલ્પફુલ રહે તો વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો અને નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળીશું. જો તમને આવી રીતના સમજવાની રીત ગમતી હોય તો જરૂર જણાવજો, અને જો તમને લખીને જે એક્સ્ટ્રા ફેક્ટ આપવાની રીત છે એ ગમે તો એ પણ જણાવજો. મને આવી રીતના મજા આવે છે, તમને કેવી રીતના મજા આવે એ જરૂર જણાવજો. તો નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળીશું.